દરેક ગુજરાતીઓના ઘરમાં બનતી, હોટલ, ઢાબા અને દરેક જગ્યાએ મળતી અને ગુજરાતીઓની મોસ્ટ ફેવરેટ એવી વઘારેલા રોટલાની રેસીપી. ફ્રેન્ડ્સ, ઇન્ડિયન સૂપની રેસીપી, જે આપણા નાના દાદીના જમાનામાં બનતી રેસીપી, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ, KGs Kathyawadi Kitchenમાં તમારું સ્વાગત છે. શિયાળાની ઠંડી ઋતુમાં કે ચટપટું ખાવાનું મન થાય ને, તો આજે 5થી 7 મિનિટમાં બનતી રેસીપી તમારા માટે લઈને આવી છું, જે છે વઘારેલો કાઠિયાવાડી રોટલો. તેના માટે શું છે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ તો ટમેટું લીધું છે, એક મીડિયમ તીખું મરચું છે, એક નંગ ડુંગળી છે, એક ગાજર છે અને થોડાક સમારેલા ધાણા છે અને થોડા લીલા વટાણા છે અને સાથે છે કટકા કરેલો ઠંડો રોટલો. અને તમે સ્વાદ મુજબ તમારે લિક્વિડી ફોર્મમાં રાખવું છે કે ડ્રાય રાખવો છે તે પ્રમાણે તમારે ખાટી છાશ લેવાની છે. જ્યાં સુધી ખાટી હોય ત્યાં સુધી ખાટી જ લેવી. અને તમે ગરમ રોટલામાંથી પણ બનાવી શકો છો, પણ ઓરિજિનલ કાઠિયાવાડી વઘારેલા રોટલાનો ટેસ્ટ જોતો હોય ને ફ્રેન્ડ્સ, તો ઠંડો રોટલો હોય ને, કે બપોરનો બનાવેલો કે સવારનો બનાવેલો કે રાતનો વધેલો હોય ને, તેનો બનાવશો ને તો એનો ટેસ્ટ ખૂબ જ વધી જતો હોય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ વઘારેલો રોટલો. ગેસ પર કઢાઈ મેં મૂકી દીધી છે ફ્રેન્ડ્સ. તેમાં 2 પડી જેટલું આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ અડધી ચમચી, અડધી ચમચી જીરું, ચપટી હિંગ અને હિંગને બધું સરસ તતડવા માંડે એટલે તરત જ આપણે ડુંગળી અને મરચાં એડ કરી દેવાના છે. ગેસની ફ્લેમ લો કરી અને સરસ સતળાવા દઈશું. ડુંગળી થોડી મરચાં અને ડુંગળી સતળાય એટલે તરત જ આપણે ગાજર અને સાથે સાથે ટમેટા એડ કરી દઈશું. અને જે આપણી પાસે ફ્રેન્ડ્સ આપણા વટાણા અને ગાજર સોફ્ટ થઈ ગયા છે, એને વધારે પકવવાના નથી, ક્રન્ચી રહેશે ને તો ખાવામાં ખૂબ જ મજા આવશે. તરત જ આપણે રોટલો એડ કરી દઈએ, જે આપણે કટકા કરીને રાખ્યો છે તે એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે રૂટીન મસાલા કરીશું. તો 1 ચમચી લાલ મરચું પાવડર છે, તેથી ઉપર ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને પિંચ જેટલો ગરમ મસાલો અને મીઠું આપણે લાસ્ટમાં એડ કરીશું, કારણ કે આપણે છાશ નાખીશું ને તો ઘણીવાર તરત જ છાશ ફાટી જતી હોય છે. સરસ રીતે મિક્સ કરી દઈએ અને તમારે લિક્વિડ ફોર્મમાં કે પછી ડ્રાય ખાવો છે તે પ્રમાણે તમે છાશ નાખી શકો છો. અને આને હાઈ ફ્લેમ કરી અને ચલાવતા જઈ અને 2થી 3 મિનિટ મિક્સ કરવાનું છે. તો છાશ નાખી છે તો એના ભાગની આપણે હું ખાંડ નાખું છું, તમે ગોળ પણ નાખી શકો છો. મેં અડધીથી ઉપર થોડી ખાંડ લીધી છે અને થોડું થોડું આપણું છાશ ગરમ થવા માંડી છે. તો હવે આપણે રોટલા અને છાશના ભાગનું અડધીથી પણ ઓછું મીઠું નાખીશું અને સરસ એને ચલાવતા જઈ અને એક ઉભરો આવે ત્યાં સુધી એને હલાવીશું, જેથી આપણી છાશ ફાટી ના જાય. અને આ ફ્રેન્ડ્સ, છાશ ફાટી જશે ને તો એ દેખાવમાં અને ખાવામાં નહીં મજા આવે. અને જેમ જેમ એ રોટલો સરસ તમે ઉકાળશો ને એટલે તમારો રોટલો એકદમ ગાળો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે. શિયાળામાં આને એક ઘરગથ્થુ ઉપચાર કહીએ ને તો પણ ચાલે, કે તમને ખાવાની ઈચ્છા શરદી કે ઉધરસ થયેલી હોય અને તમે આ ખાઓ ને તો ગરમા ગરમ ફ્રેન્ડ્સ એટલી મજા આવતી હોય છે અને ખાવાની. તો એકવાર ઘરે ટ્રાય કરજો. અને આવી રીતે આપણે હલાવતા જઈ અને એક ઉભરો આવવા દઈએ. ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો વઘારેલો રોટલો. તમે જોઈ શકો છો કે કેટલો સરસ ગાળો થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને જેમ જેમ આ પડી રહેશે ને ફ્રેન્ડ્સ, તેમ તેમ આ ગાળો થતો જશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. તો તૈયાર છે આપણો વઘારેલો રોટલો. ફ્રેન્ડ્સ, આપણા દાદી નાનીના જમાનાની બનતી રેસીપી જે હેલ્ધી હોય છે અને શિયાળામાં તમે ખાવાની ખૂબ જ મજા પડતી હોય છે. અને આપણે કહીએ ને તો ઇન્ડિયન સૂપ પણ કહી શકીએ કે જે ખાવાથી આપણને શિયાળામાં ગરમાવો મળતો હોય છે અને ચટપટું ખાવાની કંઈ ઈચ્છા થાય ને તો દેશી જે આપણી હેલ્થને નુકસાન પણ નથી કરતું, પણ બહુ જ શરીરને બેનિફિટ દેતા હોય છે. તો એ છે આપણો વઘારેલો રોટલો.